GirGanga Parivar Trust Rajkot. GirGanga Parivar Trust જે આખા Gujarat ની અંદર જળ સંચયનું ખૂબ સારું કાર્ય કરી રહી છે. લોકોમાં જળ પ્રત્યેની લાગણી અને ભાવના પેદા થાય અને લોકો આ કાર્યમાં જોડાય એના માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટે રાજકોટની અંદર, જે Saurashtra નું હબ કહેવાય છે, ત્યાં એક વૈશ્વિક JalKatha, વિશ્વની અંદર પહેલી વખત જળકથાનું આયોજન થઈ રહ્યું છે. અને એમાંય એના વક્તા આપના દેશના સુપ્રસિદ્ધ કવિ જે Kumar Vishwas, જે અપને અપને શ્યામ ઓર અપને અપને રામની ખૂબ કથા કરે છે, એની પાસે આજ પહેલી વખત JalKatha થઈ રહી છે. અમારો એક જ ધ્યેય છે કે લોકો પાણી પ્રત્યે લાગણી થાય. ધર્મ, આપની સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ ધર્મ રીતે જોડાયેલી છે, તો ધાર્મિક રીતે પાણીનું શું મહત્વ છે, પાણીથી શું ફાયદા થાય અને પાણીનું સંરક્ષણ કરવાથી કેટલા બધા આપને એમ કહેવાય ને કે ધાર્મિક લોકોને એમ કહે કે અમને આટલું ફળ મળી રહ્યું છે, તો લોકોમાં આવી ભાવના પેદા થાય. ગીરગંગા પરિવારનો 1,11,111 જળસંચયના કાર્ય કરવાનો જે સંકલ્પ છે એ સંકલ્પને પૂરો કરવા માટે રાજકોટમાં આવતી 15, 16, 17 ડિસેમ્બરના રોજ રાજકોટ સાંજના રાજકોટ રેસકોર્સ મેદાનમાં સાંજના 7થી વાગ્યા પછી કથાનું એક ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. ખૂબ સારી રીતે અત્યારે તૈયારી ચાલી રહી છે. કથાના આગલા દિવસે GirGanga Parivar Trust દ્વારા આપના દેશની 111 પવિત્ર નદીના પાણી મગાવ્યા છે. સાધુ સંતો દ્વારા પાણી એક વાસણમાં ભેગા કરી અને એના 1-2 હજાર જેટલા કળશો બનાવ્યા છે. અત્યારે બહેનો દ્વારા સોસાયટીમાં એ કળશો ફરી રહ્યા છે. અને 14 તારીખે સવારે 8 વાગે બહુમાળીએથી કળશ યાત્રા, જેમ પોથી યાત્રા નીકળતી હોય ને એમ પાણીની કળશ યાત્રા, 111 પવિત્ર નદીના પાણી વાદ્ય ગાજતે અમે કથા સ્થળે લઈ આવવાના છે અને અહીંયા યજમાનો દ્વારા કથા સ્થળે એની પૂજા થવાની છે. અને સાંજનો કીર્તિદાનભાઈનો એક મોટામાં મોટો જલ ડાયરાનું પણ આયોજન રાખેલું છે. તો રાજકોટ, Saurashtra અને Gujarat અને વિદેશમાં રહેતા ગુજરાતી ધર્મપ્રેમી ભાઈઓને મારી વિનંતી છે, આ કોઈ કથા નથી, આ કોઈ સપ્તાહ નથી, આ Gujarat ની શકલ બદલવાનો એક કાર્યક્રમ છે. તો આ કાર્યક્રમમાં વધારેમાં વધારે લોકો ભાગ લે અને બધાય લોકો ઉપસ્થિત રહે એવી એક ગીરગંગા પરિવારના એક સેવક તરીકે હું બધાને વિનંતી કરું છું. નાના મોટા ગીરગંગા પરિવારે Saurashtra ની અંદર અને Gujarat માં પણ ક્યાંક ને ક્યાંક 8000 કરતાં પણ વધારે જળસંચયના કાર્યો કર્યા છે, જેમાં ચેક ડેમો ઊંડા કર્યા, ઊંચા કર્યા, રિપેર, બોર રિચાર્જ, ખેત તળાવડી, કુવા રિચાર્જ. આ મહત્વની વસ્તુ, આવા 1,11,111 સ્ટ્રક્ચર થાય એના માટેનો અમે સંકલ્પ કરેલો. એક વખત Saurashtra ની ધરતીમાં 30, 40, 50 ફૂટે પાણી હતા. આજથી 50-60 વર્ષ પહેલાની વાત થઈ. જેમ ટેકનોલોજીનો જમાનો આવતો ગયો ને એમ માણસ એનો દુરુપયોગ કરી અને જમીનને વીંધતા ગયા. હમણાં 15 દિવસ પહેલા Gujarat સમાચારનો એક લેખ હતો કે જમીનમાં જેટલું પાણી જાય છે ને એનાથી 54% વધારે પાણી ઉપડી રહ્યું છે. જો દર વર્ષે આપણે પાણી કાઢ્યા જ કરશું, કાઢ્યા જ કરશું, તો એમાં છે નાખતા નથી તો પાણી ક્યાંથી આવશે? જો આવો દિવસ રહેશે ને તો આપની Saurashtra ની ધરતીમાં જો એક પણ દુષ્કાળ પડશે ને તો Saurashtra નું પૂરું થઈ જાય. આખું Saurashtra અત્યારે ભાડાના મકાનમાં રહે છે. જો નર્મદાનું પાણી ન આવે ને તો ઓલરેડી અત્યારે આપનું પૂરું થઈ ગયું. હવે તો ઈશ્વરને પ્રાર્થના કરવાની કે ઈશ્વર, તો Gujarat અને Saurashtra માં તો દુષ્કાળ ન દેતો, પણ મધ્યપ્રદેશમાં દુષ્કાળ ન દેતો. એટલે લોકોને જાગૃત થઈ આપણે આપના સંતાનોને ખૂબ બંગલા, ગાડી, કાંઈ પણ વ્યવસ્થા આપશું, પણ જો શુદ્ધ અને સારું પાણી જ નહીં હોય તો 99 સમસ્યાનો એકમાત્ર વિકલ્પ હોય ને તો તે છે પાણી. જો શુદ્ધ અને સાત્વિક સરળ સારું પાણી મળી જાય ને તો 99% સમસ્યા પૂર્ણ થઈ જાય છે. તો લોકોમાં જાગૃતિ આવી અને ઈશ્વર જે ઘરે પ્રસાદી દેવા આવે છે એને બધાએ રોકવી જોઈએ એવી મારી બધાને અપીલ છે.